હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં પ્રાથમિક મિશ્ર શાળામાં NSS unit Maulana Madani memorial high school Jambusar ખાતે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો. એનએસએસ યુનિટ દ્વારા મહાપુરા પ્રાથમિક મિશ્ર શાળામાં બાળકો દ્વારા સફાઈ અભિયાન, કલરકામ અને વૃક્ષોનું માવજત અને સ્કૂલનું જે બોર્ડનું કલરકામ છે તે કરવામાં આવ્યું. જેમાં કાર્યક્રમની શરૂઆત પ્રભુની પ્રાર્થના અને પ્રાથમિક શાળા મહાપુરા દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં બીઆરસીના અશ્વિનભાઈ, આરોગ્ય કેન્દ્ર જંબુસરના ડૉક્ટર મોહિતભાઈ જૈન, ડૉક્ટર સોનિયા અને મૌલાના મદનીના મેમોરિયલ હાઈસ્કૂલના આચાર્ય બશીરભાઈ પટેલ, ગામના આગેવાનો અરવિંદભાઈ, મુન્નાભાઈ, જયંતભાઈ જાદવ, કનુભાઈ પટેલ તથા ગામના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા અને ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
હું Raj Samir, NSS programme officer, Maulana Madani memorial high school છે. વાર્ષિક ખાસ શિબિર અંતર્ગત અમે આ વર્ષે મહાપુરા ગામમાં 7 દિવસની શિબિર કરી હતી. આજે એનો પૂર્ણાહુતિ કાર્યક્રમ છે. આ શિબિરનો હેતુ હતો કે વિદ્યાર્થીઓ પોતાના શ્રમદાનના ઉદાહરણ થકી ગામમાં એક ચેતના જગાવે, એક ઉત્સાહ જગાવે કે આપણું ગ્રામ શ્રેષ્ઠ ગ્રામમાં જો સમાવેશ કરવો હોય તો આપ સૌએ સહિયારા પ્રયત્નો થકી જ આપણે આ સ્વપ્નને સાકાર કરી શકીએ છીએ. નાનામાં નાનો પ્રયત્ન એ મોટામાં મોટા ફળ આપવા માટે પ્રેરિત બનશે એ ઉદ્દેશથી જ અમે આ શિબિરને અહીંયા શરૂ કરી હતી. શિબિરના કાર્યોની વાત કરું તો અમારા વિદ્યાર્થીઓએ જે એમના થકી જે શ્રમદાન થાય અને જેનાથી આ કામ દીપી ઉઠે એ ઉદ્દેશથી રંગ રોગાણનું કામ કર્યું છે કે જેની અંદર શાળાના મુખ્ય પ્રવેશદ્વાર કે જેને તિરંગાના રંગથી રંગી અને બાળકોની અંદર પણ રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે માન વધે અને સંપત્તિનું, રાષ્ટ્રની સંપત્તિનું જતન થાય એ ઉદ્દેશથી તિરંગા રંગથી રંગી કાઢ્યું છે એનું પ્રવેશદ્વાર. સાથે સાથે ગામના આંગણેથી શાળાનું મુખ્ય બોર્ડ જે સાઇન બોર્ડ છે કે જેના પર ગામનું નામ, શાળાનું નામ અને બીજો પરિચય મળે છે તે પરિચય આપતું બોર્ડનું પણ નિર્માણ કર્યું છે. વિદ્યાર્થીઓમાં ટીચિંગ લર્નિંગ એડ થકી નાના ભૂલકાઓની અંદર જ્ઞાન સાથે ગમ્મત, આકાર, કદ, રૂપ, આકાર ઓળખી શકે, રંગ ઓળખી શકે એ ઉદ્દેશથી એક ભીત પર ચિત્ર આકૃતિ તૈયાર કરી છે. સ્વચ્છતાના કાર્યક્રમો આરંભ્યા છે, સ્વચ્છતા અભિયાન રાખ્યું છે. શ્રમદાન થકી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના આશયથી જે પથ્થરો પડ્યા હતા, જે વ્યસ્ત અને વેસ્ટ ગણાતા હતા તેનો સદુપયોગ કરી સાહેબ રાજુભાઈના માર્ગદર્શન હેઠળ અને મધ્યાહન ભોજન સંચાલકના સહકારથી અમે એ કામને પણ અંજામ આપ્યું છે. અમારા બાળકોએ દિવસ રાત એક કરી અને સારામાં સારી રીતે આ કાર્યને અંજામ આપવાનો પ્રયત્ન કર્યો છે. આ કામની અંદર ગામના નાના મોટા વડીલો, ગામના સરપંચશ્રીઓએ પણ અમને ખૂબ જ સહકાર મળ્યો છે. એ બદલ હું એમનો આભાર માનું છું. આભાર, ખૂબ ખૂબ આભાર. Thank you.
એનએનએસ પ્રોગ્રામ દ્વારા અમારી પ્રાથમિક શાળાને એમને જે લાભ આપ્યો અને આવો લાભ આપણને અમારી શાળાને આપે એવું અમારી વિનંતી છે. એમને ખૂબ સરસ અમારી શાળામાં આવી સ્વચ્છતાનું, રંગરોગાનનું અને સરસ બાળકોને જ્ઞાન મળે એવા ચિત્રોનું કામ કરી અમને પણ સરસ એવું માર્ગદર્શન આપ્યું છે ને એમને પણ ફરી વખત અમારી શાળામાં આવે એવું અમે વિનંતી કરીએ છીએ.